નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ તાપી કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહારો. સોનગઢ વન મહોત્સવ કાર્યક્રમમાં મંત્રીને સોનગઢ ખાતે યોજાયેલ જન આક્રોશ રેલી સંદર્ભે સવાલ પૂછાતા તેઓએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસ રાજમાં ખરા લાભાર્થીઓને લાભ મળતો ન હતો, વળી નેતાઓની ચિઠ્ઠીઓથી માનીતાઓને લાભ મળતો હતો. તેમજ જન આક્રોશ રેલી જે સંદર્ભે કરવામાં આવી હતી તેવી કોઈ પણ યોજનાઓ તાપી જિલ્લામાં આવવાની નથી. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે તાપી જિલ્લામાં કોંગ્રેસ નેતાઓની ખોટ જણાવી બહારથી બોલાવવા પડે છે તેવું જણાવ્યું હતું અને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમામ સીટો પર ભવ્ય વિજય થશે તેવી ઘોષણા કરી. હવે જોવું રહ્યું કે તાપી જિલ્લામાં કોંગ્રેસ આ પડકારને કેવી રીતે સામનો કરશે અને આવનારી ચૂંટણીમાં કેવું પરિણામ રહેશે તે તો આવનાર દિવસોમાં જ ખબર પડશે.
તાપી જિલ્લો એ તાપી જિલ્લામાં નેતાઓની કોઈ ખોટ નથી. તાપી જિલ્લામાં જો નેતાઓની ખોટ હોય તો બીજા જિલ્લામાંથી ભાડૂતી લાવવા પડે અને ભાડૂતી લાવીને ભાજપ ઉપર પ્રહાર કરે ને જન આક્રોશ રેલી કરે તો પહેલાંમાં પહેલું એમના તરફ જ્યારે આપણે આંગળી કોકના પર ચીંધે છે ને ત્યારે એક આંગળી બીજા પર જાય છે, પણ ચાર આંગળી એમના તરફ આવે છે. અને એમણે જે જન આક્રોશ રેલી કરી, ભાજપ ઉપર જન આક્રોશ રેલી કરે, શાના માટે કરો છો? તમારી સરકાર હતી ત્યારે તમે મેડિકલ કીટ માત્ર ને માત્ર પચીસ હજાર આપતા હતા. તમે ગેસના ચૂલા તમારા માનીતા નેતાઓને તમારી ચિઠ્ઠીથી આપવામાં આવતા હતા અને આદિવાસી જે ખરા અર્થમાં લાભાર્થી હોય એને લાભ નહોતો મળતો. ત્યારે આજે હું કહેવા માગું છું, અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુદ્દને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ આજે મેડિકલ જે કીટ આપવામાં આવે છે એમાં એ દસ લાખ રૂપિયાની સહાય આયુષ્યમાન ભારત કાર્ડમાં આપવામાં આવે છે. કોઈ નાની સૂની વાત નથી. અને આદિવાસીઓને માટે ગુજરાત સરકારે ત્રીસ હજાર કરોડનું બજેટ બનાવ્યું છે. એમની સરકારમાં માત્ર સમગ્ર ગુજરાતનું બજેટ ત્રણસો ને પાસઠ કરોડ હતું. આજે આદિવાસીનું બજેટ માત્ર ત્રીસ હજાર કરોડ. તમે વિચાર તો કરો.
સર, સ્થાનિક ચૂંટણીઓ આવી રહી છે, એના કારણે કોંગ્રેસ માહોલ બનાવી રહ્યો એવું આપને લાગે છે?
હું એ માટે ચોક્કસ કહીશ કે એમના પગ નીચેથી ધરતી સરકી રહી છે અને એટલા માટે પાર તાપી લિંકની વાત પણ એ લોકો કરે છે અને સાથે સાથે રૂપટોપ સોલાર લાઇટની પણ વાત કરે છે. આવો કોઈ પ્રોજેક્ટ આ ઉકાઈ વિસ્તારમાં કે જંગલ વિસ્તારમાં આવવાનો નથી. એના માટે ધવલભાઈ પટેલ અને અમારા સી આર પાટીલ મુખ્યમંત્રી તમામે તમામ લોકો કહી ચૂક્યા છે કે અમે આવો કોઈ પ્રોજેક્ટ કરવાના નથી. એ તો માત્ર ને માત્ર સત્તા પર આવવા માટે હવાલિયા હવટિયા મારી રહ્યા છે. અને કહું છું કે આ વખતે કુંવરજીભાઈ ને જયરામભાઈ, મોહનભાઈ, સુરજભાઈ અને જાલમસિંહ આ ચાર નેતાને કોઈ કોંગ્રેસ પહોંચી વળે એમ નથી. ચોવીસમાંથી ચોવીસ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બેસાડવું એમાં કોઈ શંકાનું સ્થાન નથી.